દિવાળીના તહેવારોના હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે ફટાકડાના સ્ટોલ રાખવામાં આવ્યા છે. કોરોના કાળમાં બેકાર બનેલા લોકો હવે ફટાકડા થકી પોતાના ધંધો રોજગાર શરૂ કરવા માંગી રહ્યા છે, ત્યારે હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે ફટાકડાના વેપાર કરનાર વેપારીઓને આશા છે કે દિવાળીમાં તેઓનો ધંધો સારો થશે.
કોરોનાના આઠ મહિનામાં વેપાર ધંધાઓની વાટ લાગી ગઈ છે. વેપાર થતા નથી. હાલમાં જે વેપાર ધંધા શરૂ થયા છે તેમાં દુકાનદારો માખીઓ મારી રહ્યા છે. ત્યારે નવરાત્રિ, ઈદે મિલાદ જેવા અનેક તહેવારો કોરોના કાળમાં જ શાંતિપૂર્ણ રીતે ઉજવણી થઈ. નવરાત્રિ જેવા તહેવાર, ગુજરાતનો મોટામાં મોટો તહેવાર પણ કોરોના કાળમાં શાંતિ રીતે ઉજવાયો. ત્યારે હવે દિવાળીનો તહેવાર શરૂ થયો છે, પરંતુ બજારમાં જેટલી જોઈએ તેટલી રોનક દેખાતી નથી. બજારની દુકાનોમાં લોકો ખાલીખમ નજરે પડી રહી છે. ત્યારે દિવાળીના તહેવારોને હવે ઘણા દિવસો બાકી છે ત્યારે Bharuch શહેરમાં દર વર્ષે હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે ફટાકડાના સ્ટોલ લાગે છે. તેની તૈયારીઓ નવરાત્રના સમયમાં જ શરૂ થઈ જાય છે, પરંતુ આ વખતે કોરોનાની મહામારીને લઈને વહીવટીતંત્ર પણ અસમંજસમાં હતું. ત્યાં જ હવે દિવાળીના તહેવારોને માંડ નવ દિવસ બાકી છે ત્યારે હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર ફટાકડાના સ્ટોલો ઊભા કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ તહેવારનો રંગ પણ ફીકો પડી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ફટાકડાની દુકાન શરૂ કરનારા વેપારીઓને આશા છે કે થોડો ઘણો ધંધો થશે. લોકડાઉનની સ્થિતિમાં ફટાકડા ઓછા બનતા ભાવમાં આંશિક વધારો થયો છે, એટલે કે ફટાકડા પણ મોંઘા થયા છે. છતાં પોતાના ઘર પરિવાર માટે અને પોતાની દિવાળી સારી જાય તે માટે વેપારીઓ રિસ્ક લઈને પણ ફટાકડાની દુકાનો શરૂ કરી છે. વેપારીએ કહ્યું છે કે સરકારી ગાઈડલાઈનનું પાલન કરીશું. હાલના તબક્કે સરકારી ગાઈડલાઈનનું પાલન કરવું જ સૌથી વધુ હિતાવહ રહ્યું છે. ભરૂચમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે ફટાકડાના સ્ટોલો ઊભા થઈ રહ્યા છે, જેને લઈને આગામી દિવસોમાં ભરૂચમાં દિવાળીનો માહોલ જામશે એવું તો આશા બંધાઈ છે.
મારું નામ રજનીકાંત છોટાલાલ કાયસ્થ છે, નાગેશ્વર પરિવાર. ત્રીસ વર્ષથી ફટાકડાનો ધંધો કરું છું. આ વર્ષે હવે જરા મંદીનું બજાર છે, સરકારની ગાઈડલાઈન પ્રમાણે અમે ચાલીશું.
દાદા, શું આશા છે કે એ રીતે ફટાકડા વેચાશે કે નહીં વેચાય? કેમ કે આ વખતે કોરોનાના કારણે ઘણા ધંધા પડી ભાંગ્યા છે.
હા, પચાસ ટકા જેવો ધંધો થાય એવું લાગે છે હવે.
શું લાગે છે તમને? અને આ વખતે જે ફટાકડા જેને જે કિંમત છે તેની પર શું અસર પડી છે આ લોકડાઉનથી?
ના, કિંમતમાં તો હવે કંઈ ફેરફાર નથી થયો, કારણ કે બજાર જ નથી એટલું તો કઈથી ફેરફાર.